બોડીગાર્ડ, બીડી હળગાવો. આટલી વાર થાય લે.
Sorry sorry.
આપણે જવાનું છે ગુજરના ઇલાકામાં. ડોનનું નામ સાંભળ્યું છે ને, ગુજર?
તમારે થોડી બીડી પાવ મને.
નિકલ બે ચેક લાયા તને ખબર નહીં? નેટ નેટ તો લાયા છે.
માગીને લાયા નહીં આવડે
બીડી તો છે તાર. આપડા કોમાં દી છે ડોન વાળી.
બીડી એક મૂંગ મારવા આલી તો સારું હતું.
માતા લે તાર જો છે.
ના, હવે નહીં મારી. તમારે હેઠી કોણ જોઈએ?
ગુજર.
બોલ રોકી.
આપણે ચાર પાંચ ગામની ઉઘરાણી બાકી છે.
તો તમે હજુ સુધી કરો છો શું?
આ માસ્ટર માઇન્ડ આપણે કોઈ કરતો જ નથી.
શું છે માસ્ટર માઇન્ડ આ બધું?
કીધું નહીં, નકર મેં કીધું કીધું હતું ત્યારે પહોંચી ગયો હોત.
આ બધું ના ચાલે.
ના તો આપડી બે જઈને હાલ તરત જ જઈને ઉઘરામણી લઈ આવવાની.
હા તો ચલો.
હા ચલો.
ચાર વાગ્યા હે, અત્યારે જ નીકળી જાઓ તમે.
હા ઓકે ઓકે, હમણાં અડધા કલાકમાં જઈને તો પાછા આવીએ.
હો.
હવેથી આવું થવું ના જોઈએ.
હા નહીં થાય.
ના થાય હો.
ચલો.
ચલો.
હા, આજ તો ડીઝલની ટેન્ક ફૂલ કરાવી દીધી છે. ધંધો સારો થયો છે. અમારા ઇલાકામાં ગુજર ભાઈનું રાજ ચાલે છે ને તો સારું રહેશે. અમારે કોઈની તાકાત નહીં અમારે હાથે ડાળે.
હપ્તો ના લે તો એનું મર્ડર કરી નાખે.
હા, તો હા, ઉભા એ ભાઈ.
આ તો હાલે તો ગયો. મને પેલો પકડ.
એ ક્યાં છો લ્યા?
હપ્તો લાય ભાઈ, ગુજરના માણસો છીએ.
અલ્યા ગુજરાત તો બીકો બીએ શું હું?
એટલે કેમ, શું છે તારે?
એટલે ગુજરાત કરતા પણ એક પોનું મોટું છે મારા પાસે.
ઈ વળી
એ તો ગમે એટલું પોનું તમારું
સૂર્ય નામ છે એનું.
અલા સૂર્ય હોય ગમે તો હોય, તું હપ્તો કાઢ.
તું આચો તું આચો અડાડે હોય.
હપ્તો કાઢ તું.
તું આજમાં નહીં કરો હોય. અને
હપ્તો કાઢ.
પેલો હપ્તો આપવા દે.
સૂર્ય ફોન કરવો મળે જો.
હા, કરો ફોન.
હા, ગુજર હમણાં ભેગો કરું સૂર્ય અંગત જો.
હા, ગુજરના ને સૂર્યને તમ તાર જેને ફોન કરવો એ કરો.
બસ બસ.
એ માર્શલ ઉભા રહો.
રોકી ભાઈ રહેવા દે. એને વાત કરી દે.
વાત કરો લો.
હા, કરો ફોન કરો.
સૂર્યભાઈ અંગે વાત કરો તમે, વાત કરો.
હલો, સૂર્યભાઈ બોલે.
કમાન્ડર બોલું સૂર્યાભાઈ નો.
હા તો સૂર્યને આપ ને, તું ગમે તે હોય.
કમાન્ડર જ બોલું છું, સૂર્યનો ભાઈ જ છું. તું બોલ, તું કોઈ શું લેવા એને હેરાન કરે છે?
અમારે સૂર્ય અંગે વાત કરી છે, તું ગમે તે હોય હાલ ને.
સૂર્યા ખુદ આવશે ઈ કણ.
હા, સો આવતો.
તારા અડ્ડાનું એડ્રેસ બોલ, ઈ કણ આવશે.
હા તો આવી જાય તું તો, અમે એડ્રેસ આપી દે તને.
એડ્રેસ બોલ.
એડ્રેસ તો આ હવેલી પર આવી જાય.
હારું, ખબર નહીં.
અમારે આજે હપ્તા હપ્તા ભાઈ પાસે લેવાનો છે અમારે.
ગુજ્જરની હવેલી ઉપર આવું.
હા, ગુજ્જરની હવેલી પર આવી જાય.
ગુજ્જર સુધી તોડાયા વગર ના મેલો અમી.
તમને તોડાય છે ને એટલા બધા તો આવી જાય તમે પેલા એ પેલા.
હારું હેડ મેલ અને એને હેરાન કર્યા વગર જતો રહેજે હવે.
અલ્ફી તો મીટિંગ દારા પણ અલ્ફી નહીં છોડે એને.
चलो सूर्य भाई को जाके क्या बोलेंगे हम लोग?
ગુજ્જર ભાઈ કો બોલને का है.
गुज्जर भाई को अब भूल गया वो सूर्या के हिसाब मामले में चला गया सब भी।
हाँ હા, ગુજ્જર ભાઈ,
શું થયું?
સૂર્યના માણસો આવી ગયા હતા અહીંયા. હા, ફોન આવ્યો હતો એનો કે અહીંયા આપણે હવેલી ઉપર આ બના.
કયો સૂર્યો?
સૂર્ય ખબર નહીં, એ કોક એ કોક ડોન છે.
સૂર્ય ડોન ના કો કે સૂર્ય ડોન છે ને, એ તો હવે એમને ખબર છે ડોન છે.
ચોનો ડોન છે? ઓય આપણું રાજ છે, ઓય સૂર્યા બુર્યા કોઈનું રાજ નહીં અહીંયા.
હા, એ વાત કરતો તો પેલો માણસ એનો તેમનો નીકળ્યો.
હા, તે કોક ગુજરાત નો કોક ડોન છે.
ને બોલાવે તો શું વાંધો નહીં, હવેલી આબાદો એમને ઉપાડી ઉપાડી પટચી પટચી મારવા છે.
આપણે હવેલીએ બોલાયા છે. હા, તો આપણે હવેલીએ જાશું. ઉપાડી ઉપાડીને પટક છે. માસ્ટર માઇન્ડ,
મેલવા નહીં આતો. હા હા હા, રોકે ભાઈ,
એ માસ્ટર માઇન્ડ,
આ ખુરશી લઈ લો.
ખુરશી લેવી પડશે.
હા, લઈ લો.
અચ્છા, નહીં લાવો.
અમને ખબર નહીં કે ઘણા હમે પડ્યા રહ્યા.
હા હા, એમને ખબર નથી.
બૈડા બૈડા ફાટિયા લાયા છો કે નહીં?
हाँ, हथियार साथ में ही है।
अपनी रिवॉल्वर कहाँ गई?
बरोबर, तो घर पे भूल के भूल के आए हैं।
अरे यार, ऐसी गलती नहीं करनी चाहिए थी, वो सूर्या डॉन है।
अरे, सूर्य डॉन है तो क्या हुआ? એ ગુજ્જર, આ ખુરશી ભાજી નાખ્યો.
બોલ, જેમ આપણી ખુરશી નહીં આ
ચો માજી લાવ્યો, પેલા ભાઈ પડાઈ નથી.
આવું બધું ના કહેવાનું હોય.
હા, કેવું પડે, તમે લાયા છો, ભાજી નાખશો. ખુરશી એક જ છે ભાઈ.
માસ્ટર, મેં તને પૈસા આપ્યા હતા ખુરશી લાવવા, ક્યાં ગયા?
હા બોલો. એ મગાઈ છે, ઓનલાઈન આવે છે.
એ તો પેલો જુનાગઢમાં જઈને ગોટા ખાતો હતો પાટણમાં.
શું વાત છે માસ્ટર, આ બધું ક્યાંથી લાવ્યો તું?
ગુજ્જર ભાઈ, તમારા પૈસા હું ખાતો હતો.
મેં પૈસા આપ્યા હતા ખુરશી લાવવા એક
એ તો ઓનલાઈન તો મગાઈ દીધી છે.
કેટલા દિવસમાં?
એ જ પૈસા નો ખાઈ ગયો છે, તમારે બતાવે છે, એ જ પૈસા નો ખાઈ ગયો છે.
એ તો પોસ્ટ.
લાવજો ક્યાં
જો
અરે અરે, એ તો નહીં.
શું છે બધું?
અરે અરે ભાઈ, ગુજ્જરભાઈ, આવું નહીં થાય આવું.
સારું,
ગુજ્જર રહેવા દો, બેહો બેહો. હવે એના બે ખાતે એટલા ખાઈ જાય એટલે કોઈ ના થાય. હવે
હવે જે આવું થવું ના જોઈએ
ઓકે,
કે આ વ્યવહાર હું રોકીને આવી દઈશ.
કશું વાંધો નહીં.
ફોન કર સૂર્યાને.
સૂર્યને હાલત કરવું. હલો,
બોલો.
સૂર્ય બોલ્યો?
કમાન્ડર બોલું.
તો સૂર્યને ફોન આપ.
તું ગુજ્જર ને ફોન આપ.
હા, આપો, સૂર્યને ફોન આપ. એવું સૂર્ય.
લો.
હલો,
બોલ ગુજ્જર.
એટલે સૂર્યા,
બસ હવેલી આબા થયા છો.
હા આવી જા, મારા માણસો તારી વાટ જોઈને ઉભા છે.
માણસોને બાર જ મેલજી.
બહાર જ ઉભા છે ગેટ ઉપર,
રાખજી તમારી મોણાને ખાતરદારી કરી ગયા તારા માણસો.
એમને હાથ પર ના લગાડતો.
ઈ તો હાથો નહીં લગાવે, તું તાર જોઈ લેજે.
આવી જા.
આ વરાજ આજે આપણે ગુજર ને ગુજરના માણસોનો ખતમો કરી દેવાનો છે.
આજ તો ખતમો આ દે ઓમો વિવર મારી.
એમને એમ તારા ત્રણ કરોડ રૂપિયા પગાર નહીં હાલતો કમાન્ડર. બધું સંભાળી લેજે પાછો અહીંયા જઈ.
આજ તો પૂરું કરી નાખું બધું.
એ કોણ હે?
એક મિનિટ.
कहाँ पे?
ગુજર પીર કે હવેલી પે જાના હે.
अच्छा, एक मिनट रुक जाओ, ચેકિંગ કરવા દો મને પેલા. ચલો નીકળો.
એ તો ઓકે અમારી.
હા ભલે નીકળો, ચલો.
તુજી લાય.
બોલ સૂર્યા,
તારો ત્રાસ બહુ વધી ગયો છે.
તું તો પરમાનન્ટ છે.
પરમાનન્ટ હોય તો આજ પૂરો કરવા તમે આયા જ છો. ત્રણ લાખ નો કમાન્ડર હંગાત લઈને આયા છો, ફરી બંદૂકે છે. બોલ ગુજર.
તારી આખી કુંડળી મારા હાથમાં લઈને ફરું છું હું.
મને તારી કુંડળી ખબર છે કે તું વસ્તી ના હો હપ્તા ઉઘરાવે છે.
માસ્ટર, તું ચો હતો?
હા પગલો પેલા મને જવા દો. હું બહાર ચેકિંગ કરતો હતો, કોઈ બીજું કોઈ આવતું નહીં ને?
ગુજર, આ તારા બે ચમચાઓ બહુ હવારે સડી ગયા છે,
હવાલે તો ચડવું પડે.
તો પછી રવાડે સડશે.
રવાડે તો કોણ ચડશે તો વખત આવે સમય તાર ખબર પડશે.
એ તો જોઈ જા.
આ તારા માણસને સમજાવી દે, તું સીધી રીતે ઉભો રહે.
મને ઉડાડી મેલું.
તારા મોણાને સમજાઈ દી, એના પાસે લોકેશન આ બંદૂક છે ત્રણ નાળે.
તું કના હવેલીએ બેઠો છે ઈ જો.
એ હવેલી નહીં જોતા અમે.
તું તારા ફડાકો જોવો છે.
બોલ સૂર્યા.
જો હવે તારે કેટલા ઘડી હપ્તા ઉઘરાવાના છે?
પરમાનન્ટ.
એવું છે એમને?
હા.
અમે તને આટલી વાર છેલ્લે વાર મોકો આલો છો, તારું સુધરવું હોય તો સુધરી જાજે.
નકર બીજા ભાગમાં ફેક્ટરી બેક્ટરી ઉલડી જાય રી.
એ તું ગુજ્જર ને ઓળખતો નહીં હજુ.
આ મુશી એમને એમ નહીં રાશી. કમાન્ડર ત્રણ કરોડ નો કમાન્ડર છું.
હવે તારે તારે ઊંધી છે કેટલા કરોડ નો તું?
આ તમારા જેવા સૌર્યા તો કેટલા ઉલડી ગયા હોય. ત્રણ કરોડ રૂપિયા આલે પગાર.
હવે પાંચ રૂપિયાનો માણસ દેખાતો
તારે બે હાથ કાઢી રહ્યો છે અને એક જ મિલી ને તો
સો સો અમે અડી ગયા.
એ
બાજેલો પડ્યો.
આમ હું તો ફૂંક મારીને તો ઉડી જઈશ.
છે ભાઈ.
તમારા જેવા દહ આવે ને તો આ કમાન્ડર એકલો પહોંચી વળે. પૂછી જોઈ સૂર્યા ભાઈ, એટલે આ તમારા જેવા ચેટલા આયા.
હવે કમાન્ડર માં છે શું તારામાં? તારા કમાન્ડર માં શું છે? સૂર્યભાઈ માં શું છે?
એ બકોળ મેં આવા તો જેટલાય જતે ખહુરીયો અને જેટલાય પટાઈ નાખ્યા આવા કે.
એ સૂર્યા, તું મારી જોડે વાત કર.
એક મખીની
ગુજર, મને ખબર છે તે મેલા મેલા બનાયા હતા તારા હાથે.
આ મેળો આજે પણ થાય છે અહીંયા.
હમ
તને અહીંયા કને મોકલ્યો હોય?
અમને અમારા માણસે મિલ્યો તો કે તું હપ્તા ઉઘરાવતો હતો.
હપ્તા તો મારા માણસો જાય છે હપ્તા લેવા.
એટલે ફેર દેખાવા દો મેં.
તારા માણસોને તને સમજાવવા છે છેલ્લી વાર. તારે સમજાવવું હોય તો સમજી જાજે, કારણ કે બીજા ચેપ્ટરમાં તમારા હવેલી બવેલી ઉડી
એટલે બીજા ભાગમાં આ તો બે આટકો વાળા તો
અમારે
જાય.
મેલી ભલાકો.
અમારા ઇલાકામાં તો હપ્તો તો ઉપાડવાના એટલે ભરવાના.
એટલે આ બોડીગાર્ડ ને ઓળખતો નહીં.
સમજાવું છું તને ને તારા કમાન્ડર.
કમાન્ડર છું કમાન્ડર.
હા ને.
તારે ચેપ્ટરમાં બધું પટી જાય.
હા, તમે નીકળો.
પાંચસો લેવાનો, પાંચસો લેવાનો હતો કમાન્ડર.
હા, નેકળ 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 તું.
હમ
ગુજ્જર કોઈ બોલ્યો નહીં એટલે એના મગજમાં કોક વિચારતો હશે, પણ એને ખબર નહીં કે આપણે એના કરતા પોચ પગલા આગળ છો.
તો હશે.
અને એ કશું નહીં માને ને તો ચેપ્ટર ટુ માં બધું ખતમ કરી નાખશે ને આ આપી.
ફેક્ટરી ઉલાડું અને પેલા હું તો પેલા બે હાડકા વાળા તો ભોડામાં ભડાકો કરી
જો એલી ફેર ના માને ને તો એના માણસો બે રહ્યા ને ચમચાઓ, ઈ એના બીજા ભાગમાં એનો આખો હવેલી ને બવેલી ઉડાડી મેલ છે.
ખતમ કરી નાખો, આખો ઇતિહાસ જ રચી નાખો આપણા નોમનો.
જેમ કે આપણે આવું ઘણું કમ. હો.
અને બીજો ભાગ હોનથી પણ ખતરનાક આવશે.